સાત સંહિતા, 24,000 શ્લોક. સાત સંહિતામાં પહેલી સંહિતા જેનું નામ છે વિદ્યેશ્વર સંહિતા. વિદ્યેશ્વર સંહિતા. બીજી સંહિતા છે રુદ્ર સંહિતા. રુદ્ર સંહિતા જરા પ્રમાણમાં મોટી છે, વધારે એના. એમાં પહેલો જે ખંડ છે એનું નામ છે સૃષ્ટિખંડ, બીજો ખંડ સતીખંડ, પછી પાર્વતી ખંડ. દક્ષ રાજાને ત્યાં સતી તરીકે અને હિમાલયને ત્યાં પાર્વતી તરીકે, સતી અને પાર્વતી. સતીખંડ પછી પાર્વતી ખંડ, પછી કુમાર ખંડ, જેમાં કાર્તિક સ્વામીનો જન્મ થયો એ કથા આવશે. પછી યુદ્ધખંડ, રાક્ષસો સાથે કાર્તિક સ્વામી એ યુદ્ધ કર્યું, રાક્ષસો અને દેવતાઓ વચ્ચે યુદ્ધ થયું વગેરે વગેરે કથાઓ. પછી ત્રીજી સંહિતા આવે છે એ તે શતરુદ્ર સંહિતા. ખાલી ક્રમ સાંભળો ના તોય પાવન થઈ જવાય. ક્રમ શતરુદ્ર સંહિતા, 100 રુદ્ર ભગવાનના અવતાર થયા, શતરુદ્ર, એ અવતારોની કથાઓ ભગવાનની અંદર. ચોથી સંહિતાની અંદર કીધું કોટી રુદ્ર સંહિતા, કરોડો કોટી. વેદવ્યાસ ભગવાને કહી દીધું કે શિવજી તો આદિ અનંત છે, એના કેટલા અવતારો થયા છે એની ગણના કોણ કરી શકે? છતાં કોટી કોટી અવતાર કહી અને આપણે કહેતા નેતિ નેતિ એ રીતે કહી અને વેદવ્યાસજીએ કોટી રુદ્ર સંહિતાની અંદર જેટલા થઈ શકે એટલા અવતારોની લીલાઓ વર્ણન કર્યું. ભગવાનની કૃપા કેવી રીતે વર્ષે છે એનું વર્ણન કર્યું. પછી ઉમા સંહિતાને વર્ણન કરે છે. શિવપુરાણમાં મા જગદંબાના ઉમા ચરિત્રને વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યું છે. ઘણું ઘણું સારી રીતે વર્ણન કર્યું છે. બહુ જ સરસ રીતે માના ચરિત્રને વર્ણન કરવામાં આવ્યું ઉમા સંહિતાની અંદર. ભગવાન શિવના મહાન ભગવત ભક્તો થયા અને ભગવાન શિવજીને કૈલાસપતિ ના સ્થાનની અંદર જે પૂજા કરી, કૈલાસના સ્થાન ઉપર જે ભગવાન શિવજીની પૂજન અર્ચન કરી, કૈલાસ સંહિતા. કૈલાસનો મહિમા સાથે સાથે ભૈરવાદી દેવતાઓનો મહિમા અને શિવગણોનો મહિમા આમાં ગાવામાં આવ્યું. આ છઠ્ઠી સંહિતા કૈલાસ સંહિતા. સાતમી અને છેલ્લી સંહિતા શિવપુરાણમાં આવે છે વાયવીય સંહિતા. વાય સંહિતા પૂર્વ ભાગ અને વાયવી સંહિતા ઉત્તર ભાગ, એમ બે ભાગમાં વહેંચી શકાય. વાયવી સંહિતાની અંદર મોક્ષનું વર્ણન છે. મુક્તિ, મુક્તિદાન ભગવાન શિવ કરે છે, મુક્તિદાતાર. મેં ઘણી વખત કથામાં કીધું છે, આજે પણ કહી દઉં મારા ભાઈ બહેનો, જે સ્વયં મુક્ત હોય ને એ તમને મુક્ત કરાવી શકે. જે પોતે બંધનમાં પડેલા જીવાત્માઓ હોય એ કોઈ દિવસ તમને બંધનમાંથી મુક્ત ન કરાવી શકે. પોતે જ લોભ, લાલચ અને કામ ક્રોધના લોભના બંધનમાં પડ્યા હોય એવા વ્યક્તિઓને ગુરુ તરીકે કરવા એ પણ એની પાસે મોક્ષની આશા રાખવી એ પણ ઠીક નહીં. દેવાધિદેવ Mahadev ભગવાન શિવજી મુક્તિદાતા છે. કાશીની અંદર ભગવાન શિવજી બેઠા છે, કાશી વિશ્વનાથ કહેવાય છે. કોઈ દેવ માટે આ શબ્દ વપરાતો નથી વિશ્વનાથ. વિશ્વનાથ શબ્દ વપરાતો હોય તો એ ભગવાન શિવ માટે છે. કાશી વિશ્વનાથ. મુક્તિના પ્રકારોનું વર્ણન કર્યું. મુક્તિ કયા પ્રકારની? એક તો સાલોક્ય મુક્તિ. ધ્યાન સે સુનિએ, આપણે કયા માર્ગે જવું એનો ખ્યાલ આવે અને આપણો જીવ કયા માર્ગનો અધિકારી છે એનો પણ નિર્ણય શિવપુરાણ તમને આપશે. તમારો પોતાનો અધિકાર ક્યાં સુધી છે પામવાનો. સાલોક્ય મુક્તિ. અમુક જીવ એવા છે કે જે ભગવાનને કહે છે, પ્રભુ અમે તમારા લોકમાં નિવાસ કરીએ, અમે તમારા લોકમાં નિવાસ કરીએ, અમને ત્યાં નિવાસ આપો કાયમ માટે. સાલોક્ય મુક્તિ. બસ ત્યાંથી અમારે પાછું ના આવવું પડે, ત્યાંથી અમારે નીચે મનુષ્ય અવતાર વારે વારે ન લેવો પડે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે
જઠરે શયન.
84 લાખ યોનીની અંદર ફરતો ફરતો જીવ જે ભટકે છે, મારે ભટકવું નથી, મારે એક જગ્યાએ સ્થિર થઈ જવું છે. કયા લોકમાં? પ્રભુ તારા લોકમાં, કૈલાસ લોકમાં મારે સ્થિર થઈ જવું છે, એવી જીવની માગણી. અને એ માગણી જ્યારે ભગવાન શિવ સ્વીકાર કરે ત્યારે એને મુક્તિ આપે છે, સાલોક્ય મુક્તિ.